બાબા સાહેબ આંબેડકર વિશેની ટિપ્પણીને લઈને જનતા સેના દ્વારા ગૃહમંત્રી અમિત શાહ સામે ઉગ્ર વિરોધ. સંસદમાં બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી અમિત શાહ દ્વારા કરવામાં આવી હતી, તેને લઈને સમગ્ર Gujarat માં વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો છે. ત્યારે તેના જ ભાગરૂપે Ahmedabad ના નરોડા ખાતે Gujarat સેનાના દલિત કાર્યકર્તા તેમજ વિસ્તારના લોકો દ્વારા ગૃહમંત્રી અમિત શાહની નનામી કાઢી વિરોધ પ્રદર્શન કરતા પોલીસ દ્વારા સમગ્ર આગેવાનોને સરદારનગર પોલીસ સ્ટેશને ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસની કાર્યવાહી બાદ તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. સમગ્ર Gujarat માં વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે સંસદમાં થયેલી આ ઘટનાને લઈને દલિત સમાજમાં રોષની લાગણી અનુભવાઈ રહી છે અને ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે તેવી માંગણી સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સત્યડે ન્યૂઝ, Ahmedabad.
હું કલ્પેશ પરમાર, અધ્યક્ષ, જનતા સેના Gujarat. આપણને સૌને ખ્યાલ છે કે તાજેતરમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર ટિપ્પણી કરવામાં આવી. તેમના દ્વારા એવા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા કે એક ફેશન થઈ ગઈ છે, આંબેડકર, આંબેડકર, આંબેડકર. આ પ્રકારના જે શબ્દો ઉચ્ચારવામાં આવ્યા, જે બાબા સાહેબનું અપમાન છે. અલગ જ ટોનથી જે રીતે એમને શબ્દો ઉચ્ચાર્યા તેનાથી સમસ્ત ભારતમાં દલિત સમાજની જે લાગણી છે તે દુભાઈ છે, જેના વિરોધમાં સમસ્ત ભારતમાં અલગ અલગ પ્રદર્શન થઈ રહ્યા છે. આના અનુસંધાનમાં Ahmedabad ના નરોડા ખાતે જનતા સેના Gujarat દ્વારા જેને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું શબ્દોમાં, જે અમિત શાહ એની ઠાઠડી કાઢવાનો કાર્યક્રમ Ahmedabad ના સૂતરના કારખાને રાખેલો હતો, જેને સફળ બનાવવામાં આવેલો છે. ત્યારબાદ આનો મેસેજ એક અમે આપવા માંગીએ છીએ કે આ પ્રકારની કોઈ પણ બનાવ બનશે કે બાબા સાહેબના નામ પર કોઈ પણ ટીકા ટિપ્પણી ખોટી રીતે કરશે તો તેનો જવાબ ઈંટ કા જવાબ પથ્થર સે દિયા જાએગા. આ લડાઈ ફક્ત અમિત શાહ માટેની નથી, આ મનુવાદ વિરુદ્ધ લડાઈ છે કે હરેક વ્યક્તિની માનસિકતાની વાત છે. હું તો એમ કહેવા માંગુ છું કે હરેક વ્યક્તિ, જે માનો પ્રધાનમંત્રી છે કે ગૃહમંત્રી છે કે અહીંયાના કોઈ પોલીસ સ્ટાફ છે, આ બધા જ લોકો ફક્ત ને ફક્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું તેના થકી છો. તો હરેક વ્યક્તિએ ભારત દેશના બંધારણના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની રિસ્પેક્ટ દિલથી કરવી જોઈએ, ન ફક્ત માત્ર શબ્દોમાં ઉચ્ચારવા માટે કે રાજકીય પાર્ટીના બેનિફિટ લેવા માટે કરવી જોઈએ. હું આપના માધ્યમથી તમામ જનતા સેનાના કાર્યકર્તાઓ તથા જે બીજા સામાજિક સંગઠનોના માણસો, સૌ કાર્યકર્તાઓએ જેને સાથ સહકાર આપ્યો તે સૌનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવનારા દિવસોમાં પણ અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.